હેલો એવરીવન, તો આજે છે ને સવાર સવારમાં છે ને નેબ્યુલાઇઝર ખોલવું પડ્યું છે, તેનું રીઝન પણ હું તમને કહીશ. પણ મમ્મી છે ને આરતીની તૈયારી કરે છે ને આરતીની તૈયારી કરતાં હજી પંદર વીસ મિનિટ થશે, તો પહેલાં છે ને હું તમને આનું રીઝન આપી દઉં ને અપડેટ આપી દઉં. Hi everyone, very good morning, જય શ્રી કૃષ્ણ બધાને. આશા રાખું કે તમે બધા મજામાં હશો અને આજની સવાર તો બહુ સારી એવી જ છે, નો ડાઉટ. બટ છે ને કાલ રાત્રે વિહાનાને થોડુંક નોઝ બ્લોક થઈ ગયું હતું, નાક બંધ થઈ ગયું હતું અને આંખમાંથી કન્ટિન્યુઅસલી પાણી આવતા, તો આજે ઊંઘ નથી થઈ એટલી બધી સારી અને નાક હજી પણ બ્લોક છે, તો એને છે ને અત્યારે સ્ટીમ આપું છું. બસ, હા બસ, close your eyes, deep breathe કર. બસ સવાર સવાર અપરમાં છે ને સ્ટીમ આપવી પડી કારણ કે એનો હજી નાક બ્લોક હતો.
મમ્મા, મારે ન્યૂઝપેપર જોઈશે. હું કઈ બનાવું છું.
શું બનાવવું તારે અત્યારે? શું બનાવવું છે?
ટોપ.
બ્લેન્ક પેજ જોઈએ છે? ન્યૂઝપેપર?
આમ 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 ગોલ કરીને એને અંદર ડાલવાનું હોય, પછી એક ટૂથપેસ્ટ આવ્યો પછી ઉપરથી એક સર્કલ, પછી રસી લગાવવાનું.
આમ તો વિક્સ તોડી દેવું તું.
કેટલું મમ્મી એને કોકોનટ ઓઇલથી મસાજ કર્યું, વિક્સ લગાડ્યું, કપડામાં વિક્સ લગાડ્યું, છાતીમાં વિક્સ લગાડ્યું, તેમ છતાં નાક આખી રાત નાક ખુલ્લું, શું કે બંધ હતું.
હે દહીં નહીં ખાતી બહુ, હવે થોડુંક ખાવાનું, બહુ નહીં ખાવાનું.
પાંચ મિનિટ પણ
થોડાક દિવસ પછી ખાજે.
દહીં બેબી
ખાવાનું છે.
મમ્મા, glue.
બે પડે.
ગ્લુ સ્ટિક મેં તને આપી હતી રિહાન, તો ગરમ ગરમ ચોકોસ. ચલ.
This is chocos or what? This is cornflakes.
Yeah, Chocos and cornflakes. Vihu, શું પપ્પા?
ના રે ના, જૂના છે.
ટોસ્ટ જૂના છે. હા,
લાવો આમના વિહાના હાલો.
ચેર ઓલી સેપરેટ કરી લેતે ચેર.
સેપરેટ કરી દઈએ.
પડ્યા હતા ઈ છે.
આવી જા વિહુ.
મમ્મા.
પપ્પા જય Shri Krishna.
જય Shri Krishna, good morning.
જય શ્રી Krishna.
Good morning.
જય શ્રી Krishna.
Vihu, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
પપ્પા, તમે કાલ વિચારોનું વાવેતર જોયું? નથી જોયું કાલ?
જોવાનું છે.
અચ્છા, આજે જોઈ લેજો.
સાંભળ્યું નહીં મને.
હા,
હા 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 શું બોલ
અને અહીંયા આમ કેવી રીતે લગાવો?
કેને?
અરે,
એ એવી રીતે કઈ રીતે લાગે રિહાન? વચ્ચે તો હોલ છે, એમાં નો જાય, કઈ રીતે થાય? તારે શું બનાવવું છે મને કે.
આપણે top, Squid Game top.
Squid ગેમનું ટોપ એ મને બતાવજે, હું કરી દઈશ પછી. ઓકે, સો હાય એવરીવન, તો અત્યારે વાગે છે છ અને ટાઈમ થઈ ગયો છે કિચનમાં આવવાનો. આજે શું બનાવવાનું છે? જો, કડવા કારેલા. આજે કારેલાનું શાક, બહુ ટાઈમ પછી આજે કારેલાનું શાક ખાઈશ. Yes, you will have.
Yes.
Okay, Vihana પણ ખાશે, બોલો, કારેલાનું શાક. તો છે ને હજી ભરીને બનાવવાના છે, તો આને છે ને પહેલાં હું બોઇલ કરવા મૂકી દઈશ. અને મમ્મી લોકો ગાર્ડનમાં ગયા છે, વિહાના આજે ગાર્ડનમાં ગઈ નથી. એક્ટિવિટીની દુકાન ખોલીને બેઠી છું. What are you doing, darling?
Uh, is it uh, school supplies નું blind bag.
School સપ્લાયનું
Blind bag. આ સ્ક્વિશ બેગ છે. આ આની અંદર કોટન ભરીશ અને પછી બહુ સ્ક્વિશી થશે, જ્યાં અમે સાથે આમ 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 રમી શકું.
સ્ક્વીશ બેગ. આ શું બને છે? સ્ક્વીશ બેગ, ઓકે.
હમ આમ આમ રમી શકું.
પહેલાં મને એમ થતું હતું કે હું છે ને તપેલીમાં પાંચ મિનિટ માટે છે ને ઉકાળી લઉં, પણ હવે એમ થાય છે કે કુકરની અંદર છે ને એક સીટી બોલાવી લઉં કારેલાને, પહેલાં છે ને બાફી લઉં એવી રીતે. એમ જ કરું છું. કુકરમાં છે ને ફટાફટ મીઠું નાખીને એક સીટી બોલાવી દઉં, એટલે છે ને એની જે કડવાટ હોય ને એ નીકળી જાય. તો છે ને એમ જ કરું. તો અહીંયા મીઠું નાખી દીધું છે ને હવે ગુડ.
Yes, um, okay.
તો છે ને અહીંયા હું કારેલાને બાફવા મૂકી દઉં. એક જ સીટી બોલાવીશ ફાસ્ટ ગેસ ઉપર, એટલે છે ને એટી પર્સન્ટ જેવા બફાઈ જાય.
હેડબેન્ડ જોઈશે?
હે નહીં બેટા, you take rest. તો એ કારેલા બફાય છે ને ત્યાં સુધીમાં છે ને સ્ટફિંગ માટે હું મસાલો તૈયાર કરી લઉં. તો છે ને આજે હું છે ને શીંગ શીંગનો ભૂકો કરીશ અને ફાફડી પણ પડી છે, તો એ બે વસ્તુ છે ને સ્ટફિંગ કરીશ. નકર છે ને પોહા પણ ઘણા લોકો પોહાથી બનાવે, ઘણા લોકો શું કહેવાય, હા, જે ચવાણું હોય ચવાણું પણ મિક્સી જારમાં પેલા ક્રશ કરીને પછી એનો પણ મસાલો સ્ટફિંગમાં યુઝ કરે. તો આજે છે ને અમારે ફાફડી પડી છે તો ફાફડી યુઝ કરીશ અને શીંગ છે તો બે વસ્તુનો સ્ટફિંગમાં મસાલો યુઝ કરીશ. અને પૌવા નથી યુઝ કરવા. પૌવા શું કહેવાય, આ બે ઓલરેડી ઇનફ છે થિકનેસ માટે. તો છે ને થોડાક શીંગ લઈશ અને ફાફડી લઈશ. આ શીંગને છે ને ઓલરેડી છે ને થોડી એવી શેકી નાખી હતી, કચરી શેકીને એના શું કે ફોતરા કાઢેલા છે. અહીં જો કારેલા છે ને સેવન્ટી પર્સન્ટ જેવા બફાઈ ગયા છે, સેવન્ટી એટી પર્સન્ટ જેટલા બફાઈ ગયા છે. તો હવે છે ને એને નીચે છે ને વાસણ રાખો, હમ જારમાં નાખી દઈશ અને છે ને ઉપર ઠંડુ પાણી નાખી દઈશ, જેથી છે ને વધારે પડતા બફાઈ ના જાય. તો છે ને એમાં થોડું ઠંડુ પાણી નાખી દઉં ને એટલે છે ને બફાઈ ના જાય વધારે પડતા. એમ થોડી સાઈડમાં હું મૂકી દઈશ હવે. હમ જો અહીંયા છે ને અમે શીંગ અને ફાફડી મિક્સ કરી મેં એને પીસી લીધી છે. ના સ્ટફિંગમાં આને યુઝ કરીશું. મસાલો લઈ લીધો છે મેં અને એમાં છે ને હું થોડુંક ગોળ એડ કરીશ, કારણ કે એનું છે ને બેલેન્સ થઈ જાય. કારેલા કડવા હોય તો થોડોક ગોળ નાખીએ ને તો એટલે બેલેન્સ થઈ જાય, એટલે થોડોક ગોળ નાખીશ. દાદા એવા ખોલ બી આના ગળદી રે બાબા
આ મોરૈયો એટલે બોરગર થાય,
મોરગર.
બર્ગર.
હા બસ એ ભગર ગળદી હતી.
ના ના, ખાલી હતો હજી બધું. હાવ.
કોણે ફોન ચાલુ કર્યો?
I will
Not allowed Vihana,
એક minute. Mamma.
phone not allowed. What you want to see?
ભાખરી છેલ્લે બાકી હાથેથી વેણી હો પણ.
ભમરાવાળા રોટલા. એ વીડિયો
ભમરો એ મેં બનાવ્યો છે, કોણ મમ્મી નથી બનાવ્યો, મેં બનાવ્યો ભમરા વાળો.
વીડિયો મૂકતી નહીં.
નહીં નહીં, બધા
મારે નાનો રોટલો થાય જ નહીં.
નો થાય, એટલી સાઈઝ થાય, પછી એનાથી વધે તો પછી ભાંગી જાય. Thank you guys for watching this video. Bye, see you tomorrow.